નમસ્કાર મિત્રો, હું છું Bm Rojasra અને ફરી એકવાર એક નવી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે તમારું. તો મિત્રો, હું તમને આ વિડીયોમાં બતાવીશ કપડાં, જેમાં આપણે નાના છોકરાના પણ ચાલુ કર્યા છે, બત્રીસથી ચાલીસ લંબાઈ સુધીના. તો એમાં અલગ અલગ પેન્ટ અને શર્ટ છે, જે લેટેસ્ટ ડિઝાઇન એકદમ છે અને કેવા લાવ્યો છું તે પણ હું તમને બતાવીશ. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી ચેનલ ઉપર તમે નવા જશો એટલે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો. તો સૌથી પહેલાં તો હું તમને બતાવ્યું કે આ છે દસ નંબરનો શર્ટ, જોઈ લો ડિઝાઇનવાળી બધી. તો સૌથી પહેલાં હું તમને બધા શર્ટના ફોટા બતાવી દઉં અને સાઈડમાં નીચે આના ફોટા પણ ચાલતા છે વિડીયોમાં. એકદમ સારી એવી ક્વોલિટીમાં અને લેટેસ્ટ ડિઝાઇન મળશે આપણે ત્યાં. જોઈ લો, બધી અલગ અલગ સાઇઝ છે. લગભગ આમાં દસ, બાર, ચૌદ, સોળ અને અઢાર એ રીતના સાઇઝ મળશે બધી. બધી એકદમ લેટેસ્ટ ડિઝાઇન છે, નવી જ લાયા છીએ હજી અમે તે. જોઈ લો, આ બધી દસ નંબરની શર્ટ છે. બીજી પણ ઘણી બધી શર્ટ છે તે હું તમને બતાવું અને ત્યાર પછી હું તમને પેન્ટ પણ થોડા સેમ્પલ પીસ બતાવી દઈશ. જોઈ લો, બધી જ કોટન એ વોશેબલ શર્ટ આવશે, એટલે કલર નહીં જાય અને કાપડ ચડશે પણ નહીં. આ પણ સરસ મજાની શર્ટ છે અને આ અત્યારે તમે જોઈ રહ્યા છો તે છે અઢાર નંબરનો શર્ટ. જોઈ લો, આ પણ સરસ મજાનો શર્ટ છે. આ હાફ બાયમાં છે, બાકી બધી ફૂલ બાયમાં શર્ટ છે. આવી અલગ અલગ સાઇઝમાં આપણને શર્ટ મળશે. અને ત્યાર પછી પેન્ટ છે, પેન્ટ પણ તમને જોઈ લો, આપણે ત્યાં જીન્સમાં અને કોટનમાં મળી જશે. આ પણ સરસ મજાની છે. ત્યાર પછી તમે જોઈ લો, આ પણ સરસ મજાની છે. ફોટા નીચે ચાલતા છે એટલે વધુ એમાં ફોટામાં તમને અનુકૂળ આવશે. ત્યાર પછી જીન્સમાં ક્રેચવાળી ડિઝાઇનવાળી ફંકી જોઈ લો, પાછળ પોકેટ પણ સરસ મજાનું ડિઝાઇન કરેલી છે અને સાથે બેલ્ટ પણ આવશે. અને આ પણ સરસ મજાની લાઇટ કલર એ પેન્ટમાં આવશે બત્રીસથી ચાલીસ લંબાઈ.
જોઈ લો, બધી ઘણી બધી તમને અહીંયા કણે વેરાયટીમાં જોવા મળશે જો તમે આપણી શોપ ઉપર આવશો તો. અને નીચે ફોટા પણ ચાલતા હશે. બાકી ખરીદી તમારે કરવી હોય તો આપણું એડ્રેસ છે સાવન ગાર્મેન્ટ, સહજાનંદ શોપિંગ સેન્ટર, સ્વામિનારાયણના ડેલા સામે, પતરાવાળી ચોક અને surendranagar. બાકી મોટાની તો આપણે રાખવી જ છીએ, તો તેની પણ ખરીદી કરવી હોય તો તમે આવી શકો છો અથવા તમે મેસેજ પણ જરૂર કરજો, ફોટા હું તમને વોટ્સએપમાં. તો મિત્રો, આ હતા બત્રીસથી ચાલીસ સુધીના પેન્ટ અને શર્ટ. વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ બીજા વિડીયો જોવા માટે પણ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. મળીશું આપણે હવે નેક્સ્ટ વિડીયોમાં. Thank you.